Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મસ્ત ફ્રેશ બ્લોગ શરૂ કરી દીધો છે. અહીંયા સરસ મજાના આપણે કે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને આજે જો એટલે આપણે ધીમે ધીમે દી નીકળો તો આજે પણ તડકો જ છે. અને કાલે હે કે રાતના ગઈ રાતના હે કે બહુ એટલે બહુ વરસાદ આવ્યો. હજી આ બધું કાંઈ હે કે હુકાનું જ નહીં. હજી અત્યારે માઇન હે કે તડકો નીકળો હે. તને જો બધી મોલા થઈ કે સરસ મજાની થઈ ગઈ છે. ને વાદળ જો કેટલો મસ્ત વ્યૂ આવે અહીં, જોઈ લો. અહીંયા અમારા મમ્મીજી શું કરે છે?
ઘઉં વાવલું હોય, તડકો નીકળ્યો કે કે ઘઉં વાવડી નાખું ને કાકરા છે ને વાવડીને સારા કરી નાખી એમ.
હા, એવું બધું કર્યું એમ ને?
હમ
અમારા બા કે ઘઉં વાવલે છે.
તો
હવે હમ
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને.
હમ
હાલો, ઘઉંની રોટલી ખાવી તો આવો,
અને મારે તો ખાવાની જ છે.
એટલે જ તે હારા કરું તો.
હમ બરોબર છે. અત્યારે તો અમારા બા હે કે ઘઉં સારા કરે છે. અને આપણે સવારના હે કે છાન રોટલી તો જોવે જ તી. રોટલો ન હોય તો હાલે, પણ રોટલી તો હોવી જોઈએ.
હા, હારા કરી નાખીએ ને.
કેમ કે મને હે કે ખાલી ચા પીવાની મજા ન આવે સવાર સવાર. સવારમાં ઊભા થઈ એટલે નાસ્તો તો જોવે, તો મારે સાંજ રોટલી તો જોવે હતી. પૂરીઓ ને બધું બનાવેલું તો મારા માટે કે સ્પેશિયલ રોટલી તો બનાવી જ ખબર.
હા, તને તો પૂરી ન ભાવે, ખારી ન ભાવે, ગાંઠિયા ન ભાવે, ફાફડી ન ભાવે.
હમ હા, બધું હોય તો રોટલી ખાવા તો.
હા, તાર રોટલી તો ખાવી જ પડે,
હમ
એવું છે, રોટલી બનાવવી જ પડે.
એવું છે. હમ અત્યારે જો મારા પપ્પા શું કરો છો પપ્પા?
બેઠો છો ભાઈ.
હા, એવું એમ ને?
હા. હમ.
બેઠા સપના સાંજે જો બેઠા છે.
હા, તો શું કરવું?
હમ કઈ કામ નહીં?
કામ તો લાટ છે, પણ આ વરસાદ કાંઈ કરવા દે થાય ને.
હમ એવું એમ.
હમ. કામ તો ઘણું છે. નીણ વાડો છે, એનું કામ છે લાટ, માલ ફેરવા છે, પાવા છે, નીરવું છે, નીંદ આવી છે.
હમ એવું એમ ને?
હા, કોઈ વરફ થાય તો જાય તરીકે બહાર નીકળતા.
હમ હમ હવે તો તડકો નીકળી ગયો.
હા, તરીકે નીકળ્યો છે, પછી જાય એમ કરી એમ. જય માતાજી, બાપા સીતારામ. હાલો સાહેબ બેહવા.
વાહ, સાંઈ બેહવા.
હા હા
હા, ઠંડા ઠંડા સપના સાંઈ કોની.
હા, સપનો સાયો છે. સપને બસ ઝૂંપડું છે,
હા ભાઈ, એને સપર જ કહેવાય ને. જો સાઈડમાં કે ઝૂંપડું કરેલું છે, એ નીચે બેઠેલા છે.
સાયનું ઝૂંપડું છે ભાઈ, માં સાંયે બેઠા. હા, સાંયે બેઠા છે.
હા, બરાબર છે. અમારે અહીંયા એવું જ હોય, નાનું એવું સફર હોય ને આમ ઠંડો ઠંડો પવન આવ્યા કરે. તો ઓલા ઘરમાં હે કે પતરા નાખેલા છે, પણ એ માથે બહુ તડકો હોય કે તો એ બધા પતરા હે કે તપી જાય. ને જો આ સફર હું કે આ તપે નહીં કા બાપા?
હા, તપાઈને આ સાયો રે એમાં.
હા, આમાં સાંય રે.
હા, ખુલ્લું બહાર આવે.
હમ બહાર આવે.
હા, અહીંયા ઘડી બેહાય,
હમ
એ લીમણ સાંયે બેહાય.
હા, એવું હોય ભાઈ. અત્યારે આમાં તડકો થોડો ઘણો નીકળતો હોય કે તો સપના સાંયે ને ના બેઠા બેઠા હોય ને પતરા તો હે કે બહુ બધા તપતા હોય એમ, પતરાની સાંય હે કે બહુ બેહાય નહીં. જો ભાઈ હે કે હજુ હુતા હે આટલા ફૂલ તડકામાં પતરામાં.
હે, મજા નહીં લા.
હા હું શું
તો માથું દુખે હવાર દીનો હું તો કોઈ પૂછ્યું?
હવાના હુતા તો એમ લાગે ઉજાગરા છે તો હુતા હોય
ઉજાગરા છે ને હોય ભાઈ મારે.
હોય હતી ભાઈ રાતના
કાંઈ ઉજાગરો નહીં યાર, મજા બગડી ગઈ છે.
મજા બગડી ગઈ છે તો હાલો દવાખાને.
તો દવાખાને દવાખાને હું જાઉં, સારું થઈ જાય ઘડી પર હું હું તો.
તો થઈ રહે પણ લાઇટ વગર આમાં ગરમી ન થતી?
હમ. હે, ગરમી શું થાય આમ?
માઇકો એટલે કરાવ તોય ભાઈ એમનું હુતા નહીં એટલા હે કે આ પંખો બંધ છે, તો હજી લાઇટ નહીં આવી ગઈ એટલે તોય તમે હુતા.
એમ. હમ. તો શું કરવું, ક્યાં હું?
આ છે ને લીમડો ને સપર ને બધું
એથી ના વિયો જાય હમણાં ઘડી કમીને પીછે.
એવું.
તો હમ.
હા હવે જો ભાઈને કે થોડી ઘણી મજા બગડી ગઈ છે, એ હુતા હે, માથાના દુખાવો બહુ વધી જાય છે. કેમ હમણાં બે દિવસ આરામ કરો તી?
ના, આરામ થોડોક બે દિશાનું દુખે મને માથું.
બે દિવસ દુખે?
બે ત્રણ દિશા ને હું તો હું તો પછી
હા બરોબર છે.
મજા નહીં લા ભાઈ.
તે તો છે દવાખાને તો જવું ને.
હે,
હા
માથા હું દવાખાને જાઉં?
તો હેમાં જવાનું?
હે, તાવ ને એવું આવતું તો દવાખાને જવાનું.
તો હેમાં જવાનું કે માથાની બધા રોગ જ નહીં
રોગ છે પછી તો સારું થઈ જાય.
ધીરે.
તો
હમ આપણે કે ભાઈ થોડીક એટલી વાર ઉપર તો હે કે હા પરસેવો થઈ ગયો જો. એમાં ભાઈ કાના હુતા હે નહીં
સવાર દીનો હું તો કેટલા વાગી ગયા અત્યારે?
હવાર દીના હુતા. અત્યારના કેટલા વાગ્યા? દસ સાડા દસ જેવું શું
હમ, તોય હું તો છું.
તોય હુતા છે
કોઈ જ નકર હું તો એ તો વાત છે.
નહીં. હા એમ હોય કાંઈ કામ નહીં તો હુતા તો હુવા દે.
હા.
હા હા કેમ કે આવવાનું હોય કે કાંઈ અમારે કામ ન હોય, વધારે વરસાદ આવી જાય કે તો ખેતરમાં કાંઈ કામ ન હોય, તે હુતા હોય તો ભાઈની મજા બગડી ગઈ એવું.
તો.
ભાઈ જો બનતર હુકવા મૂકી દીધા છે. આ પાછા સાંજે છે કે આપણે ભાઈ રાંધવાનું નહીં થાય, બનતર હળગે નહીં, હું વરસાદના હે ઘાવટ પકડી જાય. તો ફેમિલી અત્યારે પડી ગઈ સાંજના સરસ મજાના કે દાળ બનાવી નાખી છે. જો અહીં ને દાળ બનાવી
મગની.
મગની
મગની નહીં ભાઈ, અડદની બનાવી.
તો અડદની.
તો
ખોટું કેટલું બોલે? હા એક અડદની દાળ બનાવેલી છે આપણને રમાડે
એમની જઈ તો ખબર ન પડી એની દાળ એમ.
નહીં, જોઈ તો ન ખબર પડે. આમાં ખાવાથી મતલબ હોય, ખબર પડવાથી મતલબ ન હોય.
હા એમ,
હા બા
અડદની હે
હા એમ જ હોય ને.
હા અડદની.
અડદની.
હા સાથમાં છાશ અને લાલ મરચાં.
શિયાળ દાળ હોય ને.
તો એને માથું દુખતું તો મરચાં કેમ ખાવ?
મારે તો મરચા ન ખવાય તો શું ખવાય?
નહીં, મરચા થોડો ખવાય, ખાવાનું ન ખવાય.
ખાધું જ ને હવાર દીન.
હા, ખાધું જ નહીં જા.
અત્યારે ખાવા બેઠો હું.
હા
આ દવા દિન થોડું ખાધું જ છે.
હમ હવે દીને ભૂખા હતા
હમ હમ હવાર દીન ભૂખ તો ઉતરે નહીં તાર લગન ને ખાવું.
તો કેમ અત્યારે ખાવ તો શું?
પણ શું કરું, ભૂખ લાગી ઉતર્યા પેલા
એટલે ખાવું જ પડે ઘણી, ખાધા વિના ન હાલે આમાં કઈ.
તો હું થોડું ખાઈ લઉં ને તો ઉતરી જાય તેમ. હવે ઈ ટ્રાય મારી દઈ.
એટલે કીધું દવાખાને જઈ આવી તો માને નહીં તમારે,
દવાખાને ન જવાનું હોય, દવાખાને મારે જવાનું ન. હું જો કોઈ દવા
એટલે કાલે જવાય
હમ હમ કોઈ જ નહીં.
એમ જ છે. જો આજે તો વાળું કરવા બેસી ગયા બધા. જો હા પપ્પા, મરચું કેવું લાગ્યું?
તીખું લાગ્યું, તીખું તો
તીખું લાગ્યું? તો ખાવું રહેવા ગયું
બંધ રાખ્યું, સાખું જરા.
તો ઠેક. હા મહેશ, તને કેવું લાગ્યું?
મને શાખ્યું જ ને પણ.
તો દાળ કેવી લાગી?
દાળ મસ્ત બનાવી.
તો રેડી. હજી મેં એને સહી હો, એટલે હમું જમા
મરસું તીખું જ હોય. મરસું કાને કહેવાય?
કોને કહેવાય?
તીખું હોય ને મરસું નામ તેનું હોય એ જ તી.
હા
હમ
હા બરાબર છે.
તો પછી
મરસા સીબડા રે કાંઈ હોય
મોળાય હોય કા?
તો સીબડા રે કાંઈ મરસા હોય નો.
ઈ
હા એમ. આમાં મરચાં ત્રણ પ્રકારના આવે, મોળાય આવે, તીખાય આવે ને બહુ તીખાય આવે ને મીડિયમ આવે.
ફેફસે આવે એ હાવ મોડું હોય પાછું.
હા એ હાવ મોળ હોય ને.
હા, એ પાણી જેવું હોય બધું.
હમ હા એવું હોય.
હા
જો અમારે જો અહીં આવી રીતના મરચાં છે.
હાલો તો બધાય જમવા.
હા.
જો બધા બેસી ગયા જમવા.
હાલો બધા દાળ, રોટલો અને મરચાં ખાવા.
છાશ.
છાશ.
બસ તો ફેમિલી, જો આજના બ્લોગને એન્ડ અહીંયા જ કરશું. ના છે રાખી તમને અમારા બ્લોગ ગમ્યો છે, ગમ્યો ત્યાં લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં છે. પહેલી વાર આવે ત્યાં સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.